નમસ્કાર મિત્રો, સમગ્ર શિક્ષા દ્વારા દ્વિભાષી વાર્તા પુસ્તિકા આપવામાં આવી છે, જેમાંની એક વાર્તા છે સસલાની યાત્રા. તો આ વાર્તા આજે આપણે સાંભળીશું. Good morning.
Good morning.
વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે સસલાની યાત્રા. એક સસલું હતું. તે નદી પાર કરવા માંગતું હતું, પરંતુ તે તેમ કરી શક્યું નહીં, કારણ કે તેને તરતા આવડતું ન હતું. સસલું નદી પાર કરવા માટે વિચારી રહ્યું હતું ત્યારે તેણે એક બતકને ત્યાંથી પસાર થતા જોયું. તેણે નદી પાર કરવા માટે બતક પાસે મદદ માંગી. બતકે સસલાને તેની પીઠ પર બેસવા કહ્યું. બતક જ્યારે સસલાને પોતાની પીઠ પર લઈને નદી પાર કરી રહ્યું હતું ત્યારે એકાએક બતકે પાણીમાં એક દેડકાને જોયો. ભૂખ્યું બતક તેનો ખોરાક પકડવા નદીમાં દેડકા પર ત્રાટક્યું. દેડકાને પકડવા માટે તે પાણીમાં નીચે ઝૂક્યું કે તરત જ સસલું નદીમાં પડી ગયું. જુઓ તો, દેખાય છે સસલું ક્યાં પડી ગયું?
નદીમાં.
નદીમાં પડી ગયું. અંતે સસલું ડૂબ્યા વિના પાણીમાંથી બહાર નીકળવામાં સફળ રહ્યું. તેણે ફરીથી આ પ્રકારનું સાહસ ન કરવાનું મનોમન નક્કી કર્યું. આ વાર્તા હિન્દીમાં સાંભળીશું. कहानी का नाम है खरगोश की यात्रा। एक बार एक खरगोश था जो नदी पार करना चाहता था, लेकिन उसे तैरना नहीं आता था। जैसे ही खरगोश सोच रहा था, तभी उसे एक बतख दिखाई दी। उसने बतख से नदी पार करने में उसकी मदद मांगी। बतख ने खरगोश को अपनी पीठ पर बैठने को कहा। बतख खरगोश को अपनी पीठ पर बिठाकर नदी पार कर रही थी कि अचानक बतख को पानी में मेढक नजर आया। भूखी बतख मेढक पर झपट पड़ी। उस मेढक को पकड़ने के लिए जैसे ही वह नीचे पानी में झुकी, खरगोश नदी में गिर गया।
अंत में खरगोश किसी तरह बिना डूबे पानी से बाहर निकलने में कामयाब रहा। उसने इस तरह के रोमांच फिर से नहीं करने का फैसला किया।